Doctor PR Saxena, RMO, GG hospital, Jamnagar, આપના પ્રશ્નના જવાબમાં યાદી આપું છું કે આપણે જીજી હોસ્પિટલ, સરકારી હોસ્પિટલ જામનગરમાં અલાયદા રૂમ નંબર 3 પાસે ડોગ બાઇટની સ્પેશિયલ નોડલ તરીકે સ્પેશિયલ ક્લિનિક રાખવામાં આવેલી છે અને જે 24 કલાક એ સેવા ચાલુ હોય છે અને કોઈ પણ સમયે ક્યારે પણ દર્દી આ ઇન્જેક્શન લઈને આવે ત્યારે એને પૂરતી સારવાર આપવામાં આવે છે. અત્યારે આપણી હોસ્પિટલમાં સરેરાશ રોજબરોજની અગર વાત કરીએ તો ડોગ બાઇટના કેસો આશરે 30થી 35 કેસો આવતા હોય અને અધર બાઇટ જેવા કે કેટ છે કે બીજા જંગલી જાનવરો, શિયાળ વગેરે હોય તો એવા ક્યારે રોજના એક કે બે કેસ એવા મળી આવતા હોય છે. એને પૂરી સંપૂર્ણ જાણકારી આપવામાં આવે છે, પ્રાથમિક સારવાર આપી અને એને ઇન્જેક્શનની થેરાપી આપવામાં આવે છે. અને વિશેષ કિસ્સાઓમાં જે આજુબાજુ ગામડામાં પ્રાથમિક એઆરવી ઇન્જેક્શન એ લોકોને મળી જાય છે, પણ થર્ડ ડિગ્રીના કેસમાં ઘણી ફેરે વિશેષ ઇન્જેક્શન ઇમ્યુનોગ્લોબુલિન દેવામાં આવે છે, જે 24થી 48 કલાકમાં લેવો જોઈએ. એ અહીંયા સ્પેશિયલ સુવિધા વિના મૂલ્યે સરકાર તરફથી આપવામાં આવે છે અને એ 24 કલાક દેવામાં આવે છે. અને લોકોને મારી એમ વિનંતી છે કે આ ઇન્જેક્શન જો થર્ડ ડિગ્રી બાઇટ હોય, ડૉક્ટર એને થર્ડ ડિગ્રી બાઇટનું નિદાન કરતા હોય તો એને આળસ ના કરવી. ત્યાં સુધી આવીને 24થી 48 કલાકમાં ગમે ત્યારે રૂમ નંબર 3નો સંપર્ક સાધી અને લઈ ઇન્જેક્શન ફરજિયાત લેવું જોઈએ. આમ એવરેજ જોતા આશરે 25થી 30 કેસ પર ડે આપણે જોવા મળે છે અને બીજા અધર બાઇટ, અધર જંગલી જાનવરના એક કે બે આવતા હોય છે અને મહિનાના આશરે 850થી 900 કેસ થઈ જાય છે ટોટલ. આપના રેકોર્ડ પ્રમાણે 2024માં ડોગ બાઇટના 11,332 કેસ આપણે પાસે સારવાર લઈ ગયેલા અને બીજા બાઇટના 365 કેસોના સારવાર કરવામાં આવેલી. અને હાલ ચાલુ મહિનામાં જનવરીની વાત કરીએ તો 1219 કેસો ડોગ બાઇટના રજીસ્ટર થયેલા છે.
jamnagar મહાનગરપાલિકા દ્વારા કૂતરાઓના ખસીકરણ અને રસીકરણ માટેની પ્રક્રિયા, મંજૂરીની પ્રક્રિયા હાથ ધરવામાં આવેલી છે. જેમાં ટેન્ડર ફ્લોટ કરી અને 25,000 કૂતરાઓના રસીકરણ અને ખસીકરણ માટે ટેન્ડર ફ્લોટ કરવામાં આવેલા હતા, જે ટેન્ડરો ખુલી ગયેલા છે અને હાલે તે મંજૂરીની પ્રક્રિયામાં છે. એ મંજૂર થયે કૂતરાઓનું રસીકરણ અને ખસીકરણની પ્રક્રિયા ચાલુ કરવામાં આવનાર છે. અંદાજે 25,000 કૂતરાઓનું રસીકરણ અને ખસીકરણ થશે અને એને આશરે 2 વર્ષ જેવો સમયગાળો થશે.